વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ભરૂચમાં ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળા ભરૂચ જિલ્લા કોઓપરેટિવ બેંકના હોલમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ રંજન ભટ્ટ તથા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના પ્રદેશ સહસંયોજક જગદીશ પારેખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બંને મહાનુભાવોએ આત્મનિર્ભર ભારતના વિચાર અને સંકલ્પ અંગે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યશાળામાં વક્તાઓએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સૂત્ર સાથે સ્વદેશી ઉત્પાદનોના વપરાશને પ્રોત્સાહન આપવાનો સંદેશ આપ્યો હતો. સદર કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રભારી અશોક પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાંસદિયા, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એમડી અજયસિંહ રણા, પદાધિકારીઓ તથા વિવિધ મોરચાના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
તમામ કાર્યકર્તાઓ આ કાર્યશાળામાં ઉપસ્થિત હતા. દરેકે સંકલ્પ લીધો છે કે હું પોતે તો સ્વદેશી વસ્તુનો જ ઉપયોગ કરીશ, પણ સાથે મારી આજુબાજુ રહેતા લોકોને પણ ચોક્કસ ભારત દેશમાં બનેલી ચીજ વસ્તુનો જ ઉપયોગ કરવો, અને આ સંકલ્પ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ લીધો છે. હું આપ મીડિયાના માધ્યમથી તમામ લોકોને ચોક્કસ એક પ્રાર્થના કરીશ કે આવો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આપણને સૌને ભારત દેશમાં બનાવેલી સ્વદેશી વસ્તુ વાપરવા માટેનો આપણને સૌને એક હાકલ કરી છે. આપણે સૌ મોદી સાહેબે કરેલી હાકલનો હંમેશા સ્વીકાર કરીએ છીએ. આવો ને, દિવાળીનો તહેવાર છે અને દિવાળીમાં ખૂબ સારી વસ્તુ આપણે ખરીદવાની હોય છે. આ બધી જ વસ્તુ આપણને જે જીવન જરૂરિયાતની વસ્તુ જોઈએ છે એ લોકલ વસ્તુ ખરીદીને જે નાના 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 ગૃહ ઉદ્યોગ કરતા આપણા કારીગરો છે, આર્ટિઝન છે, એમને મદદ કરવાનું કામ કરીએ. મિત્રો, આપણો ભારતનો રૂપિયો, ભારતના પરસેવાથી બનાવેલી ચીજ વસ્તુ, ભારતનો વ્યક્તિ એણે જે એનો પરસેવો રેડ્યો છે અને એ જે ચીજ વસ્તુ બનાવી છે એનો જ ઉપયોગ કરીએ અને ભારતનો પૈસો ભારતમાં રહે એવો સંકલ્પ કરીએ. આપ સૌ મિત્રોને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનમાં જોડાવા માટે પણ વિનંતી, પ્રાર્થના. આવો આપણે મોદી સાહેબના આ મંત્રને સાકાર કરીએ અને ભારત દેશને સમૃદ્ધ બનાવીએ. ધન્યવાદ.